પોરબંદરને મહાનગરપાલિકા બનાવવા માટે રાણાવાવ સહિત આજુબાજુના તેર ગામોને ભેળવવા પાલિકા દ્વારા ઠરાવ પસાર કરાયો છે. મહાનગરપાલિકા બન્યા બાદ વસ્તીમાં એક લાખથી વધુનો વધારો થશે. બીજી તરફ કુછડી મહાનગરપાલિકામાં ભળ્યા બાદ ત્યાંનું ટોલનાકું તથા રાણાવાવ ભળ્યા બાદ વનાણાનું ટોલનાકું પણ દૂર ખસેડવાની નોબત આવે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પોરબંદર છાયા નગરપાલિકાને રૂપાંતરિત કરીને મહાનગરપાલિકા બનાવવામાં આવે તો તે અંગેની સહમતિ આપવા પાલિકા દ્વારા ઠરાવ પસાર કરાયો છે. તેમજ સરકારની ગાઈડલાઈન પ્રમાણે નગરપાલિકાની હદથી પાંચ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા આજુબાજુના તેર ગામોને ભેળવવા અને આ બાબતે રાજ્ય સરકારમાં દરખાસ્ત કરવાનું મંજૂર કરવામાં આવ્યું હતું અને આ બાબતે વહીવટી આગળની કાર્યવાહી કરવા માટે ચીફ ઓફિસરને સત્તા આપવાનું ઠરાવવામાં આવ્યું છે. મહાનગરપાલિકા બન્યા બાદ વસ્તીમાં એકાદ લાખનો વધારો થશે અને લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ મહાનગરપાલિકા બનાવવા માટે નોટિફિકેશન જાહેર થાય તેવી શક્યતા છે. જે ગામોનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવા દરખાસ્ત પસાર થઈ છે તેમાં જાવર, રતનપર, કોલીખડા, દેગામ, કુછડી, પાંદાવદર, ઓડદર, બોરીચા, વીરપુર, દિગ્વિજયગઢ, પીપરિયા, અમરદડ, બખરલા, રાણાવાવ શહેરની દરખાસ્ત થઈ છે, જેની કુલ વસ્તી એક લાખ એક હજાર બસો ને આઠ જેવી થવા જાય છે. મહત્વની બાબત એ છે કે પોરબંદરથી માત્ર આઠ કિલોમીટરની અંતરે આવેલ પોરબંદર રાણાવાવ વચ્ચેનું વનાણાનું ટોલનાકું અને નજીકના કુછડી ગામ પાસે આવેલ ટોલનાકું, આ બંને ટોલનાકા નાબૂદ કરવા પડે અથવા થોડે દૂર લઈ જવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય તેવા સંજોગો જણાઈ રહ્યા છે, કારણ કે મહાનગરપાલિકાની અંદરના વિસ્તારમાં ટોલનાકા હોઈ શકે નહીં. બીજી તરફ નગરપાલિકાના વિસ્તારોમાં હાલ સિટી બસ સેવાની સારી એવી સુવિધા ઉપલબ્ધ છે, પરંતુ હવે તે મહાનગરપાલિકા બને તો સિટી બસ સેવાનો વ્યાપ પણ વધારવો પડશે. તેથી નજીકના રાણાવાવ શહેરથી માંડીને આજુબાજુના ગામડાઓમાં પણ સિટી બસની સુવિધા ઉપલબ્ધ કરાવાય તેવી વ્યવસ્થા ગોઠવાઈ જાય તો ગ્રામ્ય વિસ્તારમાંથી પોરબંદર આવતા લોકોને પણ સુવિધામાં વધારો થશે તેવું જણાઈ રહ્યું છે. બીજી તરફ આ તમામ વિસ્તારોનો મહાનગરપાલિકામાં સમાવેશ કર્યા બાદ શહેરના વિકાસમાં પણ અનેક ગણો વેગ આવે અને સુવિધાઓમાં પણ વધારો થાય તેવી આશા શહેરીજનો રાખી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.